તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને રામ રામ ને સીતારામ. બધાને ભગવાન હવના હરાવાના કરે. ને અત્યારે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગયેલી હતી. તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. ને આજે છે આપણો બર્થડે, તો આપણે છે બર્થડે બોય. ને આપણે જ્યારથી સોશિયલ મીડિયાની અંદર કામ કરીએ ને ત્યારનો આપણો પહેલો બર્થડે છે. ને આપણો પહેલો બર્થડે હતો તો આપણે અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. તો તમે બધા ખાસ કરીને એક કમેન્ટ કરી નાખજો, કેમ કે આપણે ક્યારેય બર્થડેનો વિડીયો શૂટ કર્યો નથી. ને પહેલાં પહેલો બર્થડે હતો તો અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. ને મારે છે ને આમ તો મારો જ્યારે બર્થડે હોય ને ત્યારે હું ઘરે ને એમ ગામડે ને એમ હોઉં ને ત્યારે હું મા મોંગલના ધામની અંદર દર્શન કરવા જતો હોઉં છું. તો આજે તે હું અત્યારે ગામડે છું ને તો અમારે જવાનું છે ભગુડા મા મોંગલના દર્શન કરવા. તો અમે તમને મા મોંગલમાના દર્શન કરાવશું, પણ તમે બધાય ખાસ કરીને આજે એક કમેન્ટ કરતા જાજો બધાય. મસ્ત મજાની અત્યારે મોસમ છે ભાઈ, કાંઈ ન ઘટે હો. ને આજનો દિવસ તો આમ મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગે એવો કંઈક ઉગ્યો છે, પણ હવે આજનો દિવસ કેવો જાય એ સાંજે ખબર ખબર પડે. તો તમને વિડીયોમાં રહેજો, અમે તમને પછી જસ અત્યારે નથી જવાનું, પછી જવાનું છે, તો તમને દર્શન કરાવશું મા મોંગલના.
Happy birthday.
Thank you.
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 Party દઈ દેજો સાંજે. પાર્ટી દઈ દેજો સાંજે.
તો બધા પાર્ટી માગે છે, તો આપણે સાંજે પાર્ટી દેવી પડશે. પાર્ટીમાં આપણે બધાને ચોકલેટ દઈ દેવાની છે. આઠ આઠ વાગી ગયા છે.
Happy birthday.
તો આઠ વાગે હેપી બર્થડેની વિશ કરે છે મારી બેન, તો thank you, thank you. અત્યારે મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે ને આપણો બર્થડે હતો, તો મારે તો મા મોંગલમાના દર્શન કરવા જવાનું હતું. તો સાથે સાથે મનસુખ અને હિતેશ પણ આવે છે, તો અમે ત્રણેય મિત્રો જશું મા મોંગલમાના દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવશું, તો તમે વિડીયોમાં પાછા કન્ટિન્યુ રહેજો. આઠ વાગી ગયા છે અને આપણે ભગુડા જવાનું હતું, પાછું પાકું તો હતું, તો અત્યારે જઈએ છીએ ભગુડા. અત્યારે હું ચાલીને જાઉં છું, આગળ હિતેશભાઈ અને મનસુખભાઈ ઊભા છે, પછી બાઇકમાં જશું ને તમને મા મોંગલના દર્શન કરાવશું.
તો અત્યારે અમે પૂગી ગયા છીએ ભગુડા મા મોંગલમાના ધામની અંદર દર્શન કરવા આવેલા છીએ ને આજે ઘણા બધા ભાવિ ભક્તો આજે મા મોંગલના ધામની અંદર દર્શન કરવા આવેલા હતા. તો અમે તો મા મોંગલમાના દર્શન કરી લીધા છે, તો તમે પણ મા મોંગલમાના દર્શન કરી લેજો અને કમેન્ટમાં એક જય મા મોંગલમા બધા લખી નાખજો. અને આજે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા આવેલા છે ભગુડા.
અમે ભગુડા મંદિરે બેઠા છીએ ને આ બેઠવાથી ઘણો બધો આનંદ આવતો હોય. તો મા મોંગલમાના દર્શન કરી લીધા છે ને હવે અમે જઈશું અમારા ઘરે.
તો તમે બધા કમેન્ટમાં જય મોગલમાં લખતા રહેજો.
તો ભગુડામાં મોગલમાના અમે દર્શન કરી લીધા છે ને હવે અમારે જવાનું છે ઘરે. અમારી સાથે પાછા હિતેશભાઈ પણ હતા, તો તમે જુઓ.
હાલો ઘરે.
ચિરાગભાઈ, આપણે ઘરે ન જવાનું, તમારો બર્થડે છે તો આજ તમારે પાર્ટી આપવાની છે, એટલે આપણે જવાનું છે હવે બોરડા.
તો એ એવું કહે છે કે તમારો બર્થડે છે તો જવું છે બોરડા, કેમ કે આપણી સાથે દરરોજ રહેતો હોય તો આપણે હવે જવું પડશે બોરડા, નહીં તો એમ થાય કે ખોટું લાગી જાય કે કાંઈ બર્થડેમાં કાંઈ ખવડાવ્યું નહીં, તો અમે જઈશું બોરડા.
બોરડા હું કામ જવાનું છે તમને બધા ના જઈને દેખાડશું. તો આ હાઈવે પટ્ટી ઉપર ચડી ગયા છે, બીએમડબલ્યુ જાય છે ટોપે ટોપમાં.
તો પછી આપણે પહોંચી ગયા હતા હોટલ રઘુવીર પંજાબીની અંદર ને બધાની સાથે, ને પછી આપણું આવી ગયું હતું જે મગાવ્યું હતું, ઓર્ડર કરેલો હતો એ પંજાબી આવી ગયું હતું ને પછી આપણે બધાની સાથે બેસી ગયા છીએ જમવા. ને આજે અમને જમવાની પણ બહુ મજા આવી ને બધાને નાની નાનકડી આપણે પાર્ટી આપી દીધી છે. આજે ઘણી બધી અમને મજા આવીને પછી જવાનું હતું ઘરે, તો ગાડીને પચાસ રૂપિયાનું પાઈ દીધું છે નંબર વન ક્વોલિટીનું, તો પછી જઈએ ઘરે.
હેલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ઘરે ને અત્યારના સાડા અગિયાર થઈ ગયા છે. ઘરે જવું લેટ થઈ ગયું છે તો ઘરે જઈએ છીએ. ને તમે બધા થોડો સાથ ને સપોર્ટ આપો તો આપણે દસ કે પૂરા કરવાના છે ટૂંક સમયમાં. તો તમે બધા જલ્દી જલ્દી ફોલો કરો, લાઈક કરો અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો ને એ કમેન્ટ કરીને પાછા કહી દેજો. અને તમે બધા એટલો એટલો સપોર્ટ કરશો ને તો દસ કે થઈ જાય. પણ તમે બધા કરો, તમે મારા ભાઈ તરીકે બધા થોડોક સપોર્ટ કરો, હું તમારો ભાઈ છું.
ભગુડાને બધા ગયેલા હતા તો અત્યારે પૂગી ગયા છે અમારે ઘરે ને અત્યારે વાગી ગયા છે બાર વાગવા આવી ગયા છે ને ઘરે પૂગી ગયા ને ત્યાં લેટને એવું બધું વહી ગયેલું છે. ને આજે બર્થડે હતો તો અમારું ગામડાનું સાદું મસ્ત મજાનું જીવન છે ને, તો અમારે કંઈ બર્થડે ને એવું બધું હોય ને તો કંઈ અમે કેક ને એવું ક્યારેય લાવતા નથી. અને અમારી યુટ્યુબ ચેનલની અંદર દસ કે યુટ્યુબ ફેમિલી પૂરા થાય તો તમારો બધાનો સાથ અને સપોર્ટથી એવું લાગે તો અમે કેક ને એવું બધું લાવશું, પણ અત્યારે તો નથી લાવવાની. અને આજે આજનો દિવસ મસ્ત મજાનો ગયો છે ને ઘણાના ફોન પણ આવ્યા હતા, ઘણાના મેસેજ પણ આવ્યા હતા અને ઘણા સ્ટોરીને એવું બધું મેન્શન કર્યું હતું, તો બધાને દિલથી thank you so much. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો હોય તમે બધા ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. કાલ નવા વ્લોગમાં પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ.